થરા ખાતે શ્રી સ્વસ્તિક વિદ્યાલયમાં સ્વતંત્રતા દિનની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સમગ્ર દેશમાં 79મા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલ શ્રી કાંકરેજ તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ કેળવણી મંડળ સંચાલિત શ્રી સ્વસ્તિક વિદ્યાલયના પટરાંગણમાં બીસી ઠાકોરના વરદ હસ્તે તિરંગો ફરકાવવામાં આવ્યો હતો. 15મી ઓગસ્ટ 2025ના રોજ જય જવાન, જય કિસાન, ઇન્કલાબ જિંદાબાદ, ગલી ગલી મેં નારા હૈ, હિન્દુસ્તાન હમારા હૈ, ગાંધી બાપુ અમર રહોના નારા અને વંદે માતરમ ગીત બાદ બીસી ઠાકોરના વરદ હસ્તે સંસ્થાના પ્રમુખ ભૂપતજી મકવાણા, આચાર્ય અભુજી ઠાકોર, ડીડી જાલેરા, અરવિંદજી સદારામ વાસણ, સોમાજી તડકા હોટલ, નરેશજી લેરાજી, ભૂદરજી જગાણી, સુરેશભાઈ સદારામ કમ્પ્યુટર, રમેશકુમાર દીપાજી, અમરાભાઈ ઠાકોરની ઉપસ્થિતિમાં તિરંગો ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધોરણ 9ની વિદ્યાર્થીની વૈભવી જગાણીએ દેશભક્તિ ગીત રજૂ કર્યું, જ્યારે ધોરણ 9ની વિદ્યાર્થીની વનિતા ઠાકોર, ધોરણ 11નો વિદ્યાર્થી જગદીશ ઠાકોર સહિત અનેક વિદ્યાર્થીઓએ પોતપોતાના વક્તવ્યો રજૂ કર્યા હતા. આજે યોજાયેલ ધ્વજવંદન સમારોહમાં પ્રમુખ આચાર્ય સ્વતંત્રતા દિવસની 79મા વર્ષગાંઠ નિમિત્તે દરેકને અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિનોદજી ઠાકોર, ચંદુજી ઉણેચા, ડોક્ટર રાજેશ કે બ્રહ્મભટ્ટ, અમરતજી કાંકરેચા, વણાજી ડુંગરાસણ, પત્રકાર અમરતજી ઠાકોર સહિત ઠાકોર સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા અને કાર્યક્રમનું સફળ સંચાલન આચાર્ય અભુજીએ કર્યું હતું. અહેવાલ અમૃત ઠાકોર, ક્ષત્રિય જ્યોત ન્યૂઝ, થરા.